નમસ્કાર મિત્રો, અમારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. ગુજરાતમાં એક જ દિવસમાં થયેલા 8 અકસ્માતમાં 9 લોકોના મોત થયા છે અને કુલ 11ને ઈજા થઈ છે. આમ ગુજરાતમાં અકસ્માતની વણઝાર થમતી નથી. રવિવારના દિવસે આખા ગુજરાતમાં કાળો ખેર થયો અને મહીસાગર જિલ્લામાં થયેલા અકસ્માતમાં 2 શ્રમજીવીના મોત થયા હતા. અજાણ્યા વાહને ટક્કર મારતા આ ઘટના બની હતી. બાલાસિનોર અમદાવાદ હાઈવે પર આ ઘટના બની હતી. ફાગવેલ દર્શન કરવા જતા શ્રમજીવીને વાહન ટક્કર મારી હતી અને વાહન ચાલકે ટક્કર મારતા મહિલા અને પુરુષનું મોત થયું હતું. ત્યારે મિત્રો, વધુ જણાવી દઈએ કે બીજી બાજુ જામનગર રાજકોટ હાઈવે પર ગોઝારા અકસ્માતની ઘટના પ્રકાશમાં આવી છે. બોલેરો અને એક્ટિવા વચ્ચેની ટક્કરમાં 3 લોકોના મોત થયા છે. આ ઉપરાંત બનાસકાંઠાના નેનવા બોર્ડર અને સાચોર વચ્ચે અકસ્માતની ઘટના થઈ હતી. અકસ્માતમાં 2ના મોત થયા હતા અને એકને ઈજા પામી હતી. બાઇક પર જઈ રહેલા 3 લોકોને ટ્રકે અડફેટે લીધા હતા અને ઘટનાસ્થળે 2ના મોત થયા છે અને એક ઈજાગ્રસ્ત થયો છે. મોરબીમાં ડમ્પરની અડફેટે 1 વર્ષના માસૂમનું મોત થયું છે અને બેલા ગામની સીમાના કારખાનામાં બનાવ બન્યું હતું. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો વિડીયો તમને પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.